આમ આદમી પાર્ટીના ગુજરાત ઉપાધ્યક્ષ ગૌરી દેસાઈએ વીડિયોના માધ્યમથી એક ગંભીર મુદ્દો ઉઠાવતા જણાવ્યું હતું કે આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી ગણાતી ભારતીય જનતા પાર્ટીએ સાબિત કરી બતાવ્યું છે કે તે મહિલા વિરોધી પાર્ટી છે તેમણે જણાવ્યું કે ન્યૂઝપેપરમાં પણ પ્રકાશિત થયું છે કે વર્ષ બે હજાર ચોવીસથી પચ્ચીસમાં બેટી બચાવો બેટી પઢાવો યોજના હેઠળ કેન્દ્ર સરકારે એક પણ રૂપિયો ફાળવ્યો નથી ભારતીય જનતા પાર્ટી ડબલ એન્જિન સરકાર કહેવાતી પાર્ટી ગુજરાત માટે તેણે ફરીથી સાબિત કરી દીધું છે કે ભારતીય જનતા પાર્ટી મહિલા વિરોધી સરકાર છે આજે ગુજરાત સમાચારમાં આપણે સૌએ વાંચ્યું હશે ન્યૂઝપેપરમાં વાંચ્યું છે કે બે હજાર ચોવીસ પચીસ માં બેટી બચાવ બેટી પઢાઓ યોજનામાં કેન્દ્ર દ્વારા એક પણ રૂપિયો ફાળવવામાં નથી આવ્યો આ યોજના માત્ર કાગળ પર જ રહી ગઈ છે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જ્યારે બીજા રાજ્યોમાં પોતાને સત્તા ભોગવી હોય ચૂંટણી આવે છે ત્યારે ત્યાંની મહિલાઓને તેમને સન્માન રાશિ પણ આપે છે પછી જે ગેસ સિલિન્ડરની વાતો એમાં પણ સહાય કરે છે પણ જ્યારે ગુજરાતની મહિલાઓની વાત આવે ગુજરાતમાં ચૂંટણીમાં આવે ત્યારે કોઈ જ મહિલાઓ માટે વિચારવામાં નથી આવતું અને આજે આ સાબિત થાય છે કારણ કે આ આંકડા કેન્દ્રએ સ્વીકાર્યા છે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી હોવા છતાં ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટી હોવા છતાં પણ ગુજરાતની મહિલાઓને બેટી બચાવો પેટી પઢાઓ અંતર્ગત એક રૂપિયો પણ ફાળવવામાં નથી આવ્યો આવનારા સમયમાં જે મહિલાઓ વર્કિંગ છે તેમને હોસ્ટેલમાં પણ એ સહાય નહીં મળે કેટલીક સહાયો એવી છે મહિલાઓની જેમાં માત્ર કાગળ પર જ રહી ગઈ છે અને આ બધું કેન્દ્રએ સ્વીકાર્યું છે

એટલે દીકરીનો જન્મનો આંકડો ઓછો હતો તે અંતર્ગત આ બેટી બેટી પઢાઓ ની યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું તો આજે કેન્દ્ર દ્વારા એક પણ રૂપિયો ફાળવવામાં નથી આવ્યો એટલે તેમને ગુજરાતની મહિલાઓની કઈ જ પડી નથી ગુજરાતની માતા બહેનોને મારે એક જ વસ્તુ કેવી છે કે જ્યારે અરવિંદ કેજરીવાલજીની સરકાર બે હજાર બાવીસ ની ચૂંટણીમાં જ્યારે મહિલા સન્માન રાશિની વાત કરી હતી તો તેને બિરદાવવાની જગ્યાએ સ્વીકારવાની જગ્યાએ આ ભારતીય જનતા પાર્ટીએ તેને રેવડી કીધી હતી અને આ જ ભારતીય જનતા પાર્ટી જ્યારે બીજા રાજ્યોમાં ચૂંટણી આવે છે ત્યારે આ રેવડી ખોબલે ને ખોબલે બીજા રાજ્યની મહિલાઓને બહેનોને આપે છે ખૂબ સારી વાત છે પણ જ્યારે ગુજરાતમાં ચૂંટણી આવે છે ત્યારે ગુજરાતની માતા બહેનોને આનાથી વંચિત કરવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી માતા બહેનોને નથી સમજતી કે માતા બહેનો પોતાના પગભર ઊભી રહે તો મારી એક મહિલા તરીકે ગુજરાતની દીકરી તરીકે આપ સૌને એક અપીલ છે કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની માતા બહેનોને ગણતી નથી અવગણના કરે છે તેવી જ રીતે હવે માતા બહેનોએ પણ એમની અવગણના કરવી પડશે જય હિન્દ જય જય ગરવી ગુજરાત